હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આપણા નવા વિલોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ ભાવનગર પતંગ બજારમાં. તો આપણે જોઈએ કે કેટલા રૂપિયાની પતંગ મળે છે, શું ભાવ છે, કેટલા રૂપિયાની પતંગ મળે છે, શું પંજાનો ભાવ છે. મળીએ ને કાકાને પૂછીએ શું પતંગનો ભાવ છે. પંજાનો ભાવ છે કાકા?
25, 30.
સ્ટાર્ટિંગ ક્યાંથી? 25થી શરૂ થાય?
25 વાળા ખાલી થઈ ગયા છે, 20 વાળા છે, જર્મન બી આવશે, 20 વાળા મોટા આવશે.
મોંઘા મોંઘી પતંગ?
મોંઘા મોટી આવે.
ખંભાતી 70.
40, 50 રૂપિયા.
25થી લઈને 50 સુધીની. કેટલા વાળી? 30 રૂપિયા. ઓકે, આજ બધી 70 વાળી. ફિરકી પણ મળે છે અહીંયા આગળ. કાકા, ફિરકી નો ભાવ છે?
કેટલા લઈ જવા?
ફિરકી નો ભાવ છે કાકા?
ફિરકી છે 60 વાળી, 70 વાળી.
60થી શરૂ થાય?
60 થી ચાલુ થાય.
મોંઘા મોંઘી?
પછી મોંઘામાં મોંઘી 110, 120.
દાદા, પંપુડા કેમ આપ્યા?
10 વાળું, 20 વાળું, 40 વાળું, 50 વાળું, 60 વાળું.
10, હા, 10થી લઈને કેટલા વાળા સુધી છે? 10થી લઈને કેટલા સુધીના છે?
તમને હાથ કર્યો, તમે સાંભળો.
મોંઘા સસ્તું કેટલા વાળું છે ને મોંઘું કેટલા વાળું છે?
સસ્તું 10 વાળું છે, 20 વાળું છે, 40 વાળું છે, 60 વાળું છે, આ 70, 80, 90, 100.
ઓકે ભાઈ બહેન, હું ભાવ પતંગ લઈને આવ્યા? 35નો પંજો. 20 ને 25. આ કેટલા વાળી? 25 વાળો પંજો છે, ઓલો 30 વાળો પંજો છે. આપણે છે
હા ને.
હા, એ નહીં. હા, વાંધો નહીં, ઉતાર લે અંદર વહી જાઓ ને. ઓહો, બહુ ગળદી છે.
જો, એમાં સેમ્પલ બીજા આપી દીધા, જોઈ.
25 વાળા છે એમાં. જો ભાઈ, તમારે જેવા પૈસા ખર્ચો, આ 25 વાળા છે.
આપણે ભાવનગર બજારમાં છીએ ને અહીંયા પતંગો મળે છે. ભાઈ બને જો કેટલી બધી પતંગો લઈ લીધી છે. બહુ સસ્તી પતંગો છે અહીંયા.
હા, લઈને અહીંયા ગળદી આવીને તો.
આમાં
લાય 200 ને.
કંપનીમાં ફરિયાદ કરે પેલા ભલામણ.
કાકા, શું ભાવ છે રીલિયાના?
450, 550, બધા અલગ અલગ ભાવના આવે.
અલગ અલગ ભાવના બધા આવે.
બધી વસ્તુ અલગ અલગ આવે. 9 તાર આવે, 12 તાર આવે. સસ્તામાં સસ્તું 140 રૂપિયાનું આવે. 140 રૂપિયાથી ચાલુ થાય.
80 થી લઈને 400 સુધી.
હા, 400 સુધી. પછી જેવું રીલ એવા પૈસા હોય. 1100, 1200 સુધી ના આવે. પ્લેટિનિયમ પાંડા છે, રંગીલા પાંડા છે, બધી અલગ અલગ કોટી.
રીલ લેવા માટે ક્યાં આવવાનું?
રીલ લેવા માટે આંબા ચોકમાં આવવાનું, નારેશ્વર મંદિર પાસે જે પતંગ બજાર છે. જે બધી ફિરકીઓ, પતંગ બધું અહીંયા મળે છે.